વાત કરીએ ahmedabadની તો ahmedabad ઉચ્ચ ગુણવત્તાયુક્ત જેમસ્ટોન અને ડાયમંડ જ્વેલરીમાં આદર્શ ડેસ્ટિનેશન સુગુન રત્ન જેમ્સ એન્ડ જ્વેલર્સ ahmedabadમાં તેના નવા ભવ્ય શોરૂમનું ઉદ્ઘાટન કર્યું છે. પોતાની બેજોડ ગુણવત્તા અને કારીગરી માટે પ્રખ્યાત શગુન રત્ન જેમ્સ એન્ડ જ્વેલર્સ ગ્રાહકોને દરેક પ્રસંગને અનુરૂપ અને ખૂબ જ કાળજીપૂર્વક ડિઝાઇન કરાયેલી diamond jewellery, gold Italian jewellery તથા એસ્ટ્રોલોજીકલ જેમ્સ સ્ટોનની વિશાળ શ્રેણી પ્રદાન કરે છે, જ્યાં ખૂબ જ સુંદર બ્રેસલેટથી લઈને ઇયરિંગ તથા નેકલેસ સેટ અને આકર્ષક રિંગની વિશાળ ઓફરિંગ સાથે આ શોરૂમ દરેક વ્યક્તિને પસંદગી અને સ્ટાઇલની જરૂરિયાતને પૂર્ણ કરે છે. આ સીમાચિહ્ન વિશે પ્રતિક્રિયા આપતા શગુન રત્ન જેમ્સ એન્ડ જ્વેલર્સના માલિક ગુરજોત સિંઘે જણાવ્યું હતું કે અમે નવા શોરૂમનો પ્રારંભ કરતા ખૂબ જ ઉત્સાહિત છીએ, જે ahmedabadમાં અમારા મૂલ્યવાન ગ્રાહકોને બેજોડ ગુણવત્તાયુક્ત જેમસ્ટોન અને ડાયમંડ જ્વેલરી ડિલિવર કરવાની અમારી કટિબદ્ધતા દર્શાવે છે. આ ઉદ્ઘાટન અમારી ચાલીસ વર્ષની સફરમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે અને અમે આગામી વર્ષોમાં ઉત્કૃષ્ટતાની અમારી પરંપરાને આગળ ધપાવવાનું સજ્જ હોવાનું જણાવ્યું છે.
परोपकार सिंह जी और उनके परिवार के द्वारा आज यहाँ मेरे मत विस्तार में शिवरंजनी चार रास्ता शगुन रत्न करके डायमंड और स्टोन का एक अच्छा बड़ा शोरूम यहाँ पे शुरू हुआ। उसका उद्घाटन करने का अवसर मुझे प्राप्त हुआ। मैं उनको बहुत शुभकामनाएं देता हूँ। परोपकार सिंह जी और उनका परिवार ahmedabad में चालीस साल से एक जानी मानी रत्नों की इस जो शोरूम की श्रृंखला है उसमें लगा हुआ है।
હા, હું એસ પરોપકાર સિંહ જોહરી. અમારો ઇતિહાસ તો છેલ્લા ગુજરાતમાં અમારે છ પેઢીથી જોડાયેલો છે. સિત્તેર એંસી વર્ષથી અમે લોકો ગુજરાતમાં જ સેટ છીએ અને આ બિઝનેસની અંદર હું ચાલીસ વર્ષથી છું અને એક બહુ નાના પાયાથી શરૂઆત કરીને આજે એક ahmedabadની અંદર એક બ્રાન્ડ નેમ અને એકદમ બેસ્ટ કલેક્શન સાથે આજે નવું એક સેગમેન્ટ રજૂ કર્યું છે અમે, જે સેટેલાઇટ એરિયામાં અક્ષર કોમ્પ્લેક્સમાં છે, શગુન રત્ન જેમ્સ એન્ડ જ્વેલર્સ. અહીંયા અમારી પાસે બધી જેમ્સની ફૂલ રેન્જ છે, નાનાથી લઈને ઉપર સુધીની કોઈ બી ચીજમાં ડાયમંડ જ્વેલરી કલેક્શન છે, ઇટાલિયન જ્વેલરી કલેક્શન છે, એ બધું છે.